હેલો ફ્રેન્ડ્સ, kathiyavadi_kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે દેશી ટમેટીની ચટણી. રેગ્યુલર આપણે ટમેટાની ચટણી બનાવતા જ હોઈએ છીએ, તો આજે આપણે દેશી ટમેટીની ચટણી બનાવશું, જે ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. અત્યારે ઠંડીની સિઝન ચાલુ છે, માર્કેટમાં ટમેટી બહુ સારી મળે છે, તો આજે આપણે ટમેટીની ચટણી બનાવશું. તો ટમેટીની ચટણી બનાવવા માટે સૌપ્રથમ આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં આપણે ટમેટી લેશું. તો ટમેટીને આપણે 2થી 3 પાણીમાં ધોઈ અને થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. 2 લીલા મરચાં લીધા છે, થોડા લીલા ધાણા લેશું અને સૂકું લસણ લેશું. સૂકા લસણની જગ્યાએ જો તમારી પાસે લીલું લસણ અવેલેબલ હોય તો લીલું લસણ પણ તમે નાખી શકો છો. તો જે ટમેટી ધોઈને રાખી હતી તેમાંથી આપણે અડધા ભાગની ટમેટી લેશું. તો ટમેટીને આપણે બે ભાગમાં કટ કરી લેશું. ટમેટીને પીસવા માટે મિક્સર જાર લેશું, તેમાં કટ કરેલી ટમેટી નાખશું. લીલા મરચાં રાખ્યા હતા તે લીલા મરચાં નાખશું. તો તમે જેટલું તીખું ખાતા હો એ પ્રમાણે તમારે લીલા મરચાં લેવાના છે. તો સૂકું લસણ નાખશું. સૂકા લસણની સાથે આપણે જે લીલા ધાણા રાખ્યા હતા તે લીલા ધાણા નાખશું. તો લીલા ધાણા નાખી અને તેમાં થોડું પાણી નાખશું. પાણી નાખશો એટલે બધા ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે સારી રીતે પીસાઈ જશે. તો મિક્સર જારને બંધ કરી દેશું. મિક્સર જાર બંધ કરી અને તેને સારી રીતે પીસી લેશું. તો સારી રીતે પીસાઈ ગયું છે કે નહીં તે આપણે ચેક કરી લેશું. તો આવી રીતે આપણે એકદમ ઝીણું પીસી લેવાનું છે. તો થોડી વાર માટે તેને સાઈડમાં રાખી દેશું. હવે આપણે મસાલા જોઈ લેશું. તો મસાલામાં 1 ચમચી લાલ મરચું પાવડર લીધું છે, અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, ટેસ્ટ અનુસાર નિમક. ચટણી બનાવવા માટે આપણે 2 ચમચા જેટલું તેલ લેશું અને 1 ચમચી આપણે રાઈ અને જીરું લેશું. તો થોડી વાર માટે તેને સાઈડમાં રાખી દેશું. ચટણી બનાવવા માટે ગેસ ચાલુ કરશું, એક તડકા પેન મૂકશું અને તડકા પેનને ગરમ થવા દેશું. તડકા પેન સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે જે તેલ રાખ્યું હતું તે તેલ નાખશું અને તેલને પણ ગરમ થવા દેશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય પછી રાઈ જીરું નાખશું અને રાઈ જીરુંને ફૂટવા દેશું. સાથે હિંગ નાખવી હોય તો હિંગ પણ તમે નાખી શકો છો. તો રાઈ જીરું સારી રીતે ફૂટી જાય પછી આપણે જે ટમેટાની પ્યુરી કરીને રાખી હતી તે પ્યુરી નાખશું અને પ્યુરીને સારી રીતે મિક્સ કરી દેશું. તો કન્ટિન્યુ આપણે મિક્સ કરતું રહેવાનું છે. સારી રીતે મિક્સ થઈ જાય અને 2થી 3 મિનિટ થઈ જાય પછી આપણે જે મસાલા રાખ્યા હતા તે મસાલા નાખશું. તો મસાલા નાખી અને મસાલાને પણ આપણે બરોબર મિક્સ કરી દેશું. તો મેં અહીંયા લાલ મરચું પાવડર નાખ્યું છે. લાલ મરચું પાવડરની જગ્યાએ જો તમારે લીલું મરચું નાખવું હોય તો તમે લીલું મરચું વધુ પણ નાખી શકો છો. તો બધા મસાલા સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે તેને 3થી 4 મિનિટ સુધી કન્ટિન્યુ હલાવતા રહેશું. તેલ છૂટું પડે ત્યાં સુધી તેને હલાવતું રહેવાનું છે અને ગેસને સ્લો રાખવાનું છે. અને જો તમને લાગે છે કે તેલ બહાર ઉડે છે તો તમે ઢાંકીને રાખશો તો તેલ છે તે બહાર ઉડશે નહીં અને બને ત્યાં સુધી ગેસને સ્લો જ રાખવાનો છે. તો તેલ છે તે છૂટું પડી ગયું છે અને ચટણી પણ બની ગઈ છે. તો ગેસને બંધ કરી દેશું અને જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખશું. લીલા ધાણાની સાથે જો તમારે લીલું લસણ નાખવું હોય તો તમે લીલું લસણ પણ કટ કરીને નાખી શકો છો. તો લીલા ધાણા નાખી અને લીલા ધાણાને પણ બરોબર મિક્સ કરી દેશું. લીલા ધાણા સારી રીતે મિક્સ થઈ જાય તો ચટણીને એક વાસણમાં કાઢી લેશું. આ ચટણીને તમે રોટલી, રોટલા, ભાખરી અને જ્યારે તમે શાક ના બનાવ્યું હોય ત્યારે તમે આ ચટણી બનાવીને ખાશો તો ચટણી છે તે ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે અને તમારી શાકની પણ જરૂર પડશે નહીં. આ ચટણીને તમે 2થી 3 દિવસ સુધી ફ્રીજમાં સ્ટોર કરીને રાખશો તો ચટણી છે તે બગડશે નહીં. પણ ચટણીને બહાર સ્ટોર કરીને રાખવાની નથી, બને ત્યાં સુધી ફ્રીજમાં સ્ટોર કરીને જ રાખવાની છે. તૈયાર છે દેશી ટમેટીની ચટણી. તો તમે પણ એકવાર આ રીતે ચટણી જરૂર બનાવજો. ચટણી ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. અને જો તમે આ રીતે ચટણી બનાવી હોય અને તમારી ચટણી ટેસ્ટમાં કેવી બની હતી તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હોવ ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.